નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ નવા લેક્ચરમાં બીએસએમ વન જે વિદ્યાર્થી મિત્રોને મુખ્ય ગુજરાતી રાખેલું છે, એમનું પેલું પેપર જે કુંવરબાઈનું મામેરું છે એ આપણે આગળના વિડીયોમાં શરૂઆત કરી. કુંવરબાઈનું મામેરું જે છે એના રચયિતા છે મહાકવિ પ્રેમાનંદ. મહાકવિ પ્રેમાનંદે કુંવરબાઈના મામેરાને એક, બે, ત્રણ એવા સોળ કડવામાં રચના કરેલી છે. આ કાવ્ય સ્વરૂપ છે. જે તે પ્રદેશના જે તે લોકોની વાત લઈ અને જે કથા કહેવામાં આવે, એક પ્રકારનું આખ્યાન ગાય અને સંભળાવવાનું હોય અને શ્રોતા વર્ગ છે એનું મનોરંજન પૂરું થઈ શકે. મહાકવિ પ્રેમાનંદે આજે સોળ કડવાઓની રચના કરી છે. મિત્રો, આજે ફરી પાછું કહી દઉં, કડવું એટલે શું? જે કવિ છે કાવ્યબંધ જે કથા વસ્તુ તૈયાર કરે છે, એમાં જે અલગ અલગ ખંડ બનાવવામાં આવે છે ને, એને કડવાનું નામ આપવામાં આવે છે. એને કડવા તરીકે ઓળખીએ છીએ. આ કડવું છે એના પણ ત્રણ ભાગ છે. એક મુખબંધ, બીજું ઢાળ અને ત્રીજું વલણ. જે કાવ્યની જે ઉપરની જે બે લીટીઓ છે એને મુખબંધ કહી શકીએ, જેમાં ઈષ્ટદેવની, ગણપતિજીની જે સ્તુતિ કરવામાં આવે છે, એ સ્તુતિ દ્વારા આગળની બીજી જે કથા છે એની શરૂઆત કરવામાં આવે છે, એને ગાય અને લોકો સમક્ષ જે રજૂ કરવામાં આવે છે એ છે મુખબંધ. એના પછી જે મૂળ કથા વસ્તુ કહેવાનું શરૂ કરવામાં આવે છે, જે પણ કથાકાર છે એ કથા વસ્તુ કહેવાનું શરૂ કરે ને એ વિભાગ છે એને ઢાળ કહેવાય. ત્યારબાદ જ્યારે કથા વસ્તુ પૂર્ણ થાય અને પાછળની જે નીચે આપેલી જે ત્રણથી ચાર જે લીટીઓ છે એને આપણે વલણનું નામ આપીએ. તો કડવું છે એ ખંડમાં વિભાજિત છે, ત્રણ પ્રકાર છે. આગળના વિડીયોમાં આપણે કડવા નંબર એક જોયું, જેમાં નરસિંહ મહેતાના જીવનની જે માહિતી છે, એના કુટુંબ પરિવારના સભ્યોની જે માહિતી છે. આજે આપણે કડવા નંબર બેની ચર્ચા કરીએ. કડવું બે, એનો રાગ છે ધનાશ્રી. પ્રાચીન અને શાસ્ત્રીય સંગીત જે લોકો જાણતા હશે, જે લોકો તજજ્ઞ હશે, એમને ખબર હશે કે આ ધનાશ્રી રાગ છે એ કઈ રીતે ગાવો. તો અહીં આપણા જે કવિ પ્રેમાનંદ છે એમણે ધનાશ્રી રાગમાં કીધું છે, અદ્ભુત લીલા રાસ વિરાજેજી, ગોપિકા ગાય વાજિંત્રે વાજેજી.
દર્શન કીજે ભવદુખ ભાજેજી, મહાસુખ દીધું શિવ મહારાજેજી. આ કડવું બે છે એમાં મહાકવિ પ્રેમાનંદ છે એ નરસિંહ મહેતા અને ભગવાન શ્રી મહાદેવ જ્યારે શ્રી હરિ એટલે ભગવાન વિષ્ણુની જે રાસલીલા જોવા માટે ગયા હતા, ત્યાં ભગવાન મહાદેવ છે એ નરસિંહ મહેતાને ત્યાં લઈ ગયા. એટલે નરસિંહ મહેતા છે એ પોતાને ભગવાનને ઈશ્વરને દર્શન કરી અને પોતાનું જે જીવન છે ને એ ધન્ય થઈ ગયું હોય ને એવું અભિલાષા કરે છે. આ નરસિંહને થતું જે રાસલીલાનું દર્શન છે એ ઈશ્વરે આપેલું વરદાન છે અને નરસિંહનું સંસારમાં જે પુનરાગમન થાય છે અને જઈ અને એના ભાભી છે એમને પ્રણામ કરે છે અને આદર આપે છે. આપણે કડવાનો ઢાળ જોઈએ, એમાં આવતી ટિપ્પણીઓ જોશું અને એની સમજૂતી પણ મેળવશું. સૌથી પહેલાં આપણે ઢાળ જોઈ લઈએ. મહારાજ શ્રી મહાદેવજીએ ગ્રહ્યો મહેતાનો હાથ, સદાશિવને દેખી સામા આવ્યા વૈકુંઠનાથ. હરિહર હરખીને મળ્યા નમી ગોપી શિવને પાય. નરસૈયો જઈ નમ્યો નાથને તૌ પૂછે ગોકુલ રાય. કહો સદાશિવ આ કોણ છે તમે દેખાડ્યો આ ઠામ? મહાદેવ કહે એ દાસ તમારો વિપ્ર નરસિંહ નામ. ભક્તિ ઈચ્છે તમારી કીર્તન કરે ગુણ ગાય. કરુણા કરો શ્રી કૃષ્ણજી તૌ બોલ્યા વૈકુંઠ રાય. હાથ ગ્રહી તમો તેડી લાવ્યા સદાશિવ ભગવાન. એ નરસૈયો મેં ભક્ત કીધો ઓધવ વિદુર સમાન. દુઃખ વેળા મને સંભાળજે હું ધાય આવીશ તત્કાળ. કીર્તન ભક્તિ કરજે માહરી તરીશ ભવ સંસાર. આ જુએ તેહવી લીલા ગાજે કેવળ રસ શૃંગાર. રાસમંડળ તણી રચના દેખાડી તેણી વાર. નરસિંહ મહેતા પ્રત્યે બોલ્યા સ્વામી શ્રી ત્રિપુરાર. રખે લોકાચાર મન માંજી ગણતો મસ્તક સાટે ભક્તિ. રાધા કૃષ્ણનો રાસ ગાજે જુએ તેવી જુક્તિ. અંતર ધ્યાન થયા કહી એહવું ભોળા શંકરદેવ. મુહૂર્ત માત્રમાં મહેતો મૂક્યા જૂનાગઢે તતખેવ. થઈ નરસૈયાની નિર્મળ વાણી કવિ શક્તિ ભક્તિ અપાર. રાધા કૃષ્ણ શું રંગ લાગ્યો તૃણવત ગણે સંસાર. તાલ વાતા ગીત ગાતા પધાર્યા પુર માહી. નરસિંહ મહેતા જય નમ્યા નિજ ભાભી કેરે પાય. તું ગોરાણી મેં પ્રણામી હું ને કહું કઠણ વચન. હરિહર બંને મુજને મળ્યા તે ભાભી તારું પુણ્ય.
જે ઢાળ છે એમાં આવતા જે શબ્દો છે, અહીંયા શું કહેવામાં આવ્યું છે કે જ્યારે મહાદેવ છે એ નરસિંહ મહેતાનો હાથ પકડી અને સદાશિવ વૈકુંઠનાથ એટલે જે વિશ્વના સર્જનહાર છે, પાલનહાર છે, વિષ્ણુ ભગવાનના વૈકુંઠમાં જ્યારે નરસિંહ મહેતાજી છે એમને ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલા જોવા માટે લઈ જાય છે ને, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ છે એ મહાદેવજીને ભેટે છે. હરિહર છે એકદમ હરખાઈ જાય છે અને બધી ગોપીઓ છે એ મહાદેવને નમન કરે છે. શ્રી કૃષ્ણ છે એ સદાશિવ મહાદેવ છે એમને ભેટે છે અને વાતચીત શરૂ કરે છે. ત્યારે ગોકુળરાય ભગવાન શ્રી કૃષ્ણ છે સદાશિવ મહાદેવજીને પૂછે છે કે આ કોણ છે, આ તમારી હારે આ વ્યક્તિ કોણ છે? ત્યારે મહાદેવ એમ કહે છે કે આનું ઠામ ઠેકાણો છે તમે બતાવો કે આ કોણ છે. મહાદેવ એમ કહે છે કે આ તમારો દાસ છે, વિપ્ર એટલે ગરીબ નરસિંહ છે એનું નામ, ગરીબ છે, ધનવાન નથી. એ તમારો દાસ, એ તમારો સેવક બનવા માંગે છે, તમારી ભક્તિની ઈચ્છા રાખે છે, કીર્તન કરે છે અને ગુણગાન ગાય છે. તમે એના પર જો કૃપા કરો, કરુણા કરો તો એ તમારો ભક્ત બને. ભગવાન શ્રી કૃષ્ણ છે એ જોઈ છે અને જાણે છે કે ભગવાન શિવ મહાદેવજી છે જે હાથ પકડી અને આ જે વ્યક્તિને લાવ્યા છે એનું નામ શું છે? નરસૈયો. આજથી આ નરસૈયો એટલે નરસિંહ મહેતા આજથી મારો ભક્ત છે. કેવો ભક્ત? ઓધવજી અને વિદુરજી જેમ મારા ભક્ત છે આજ એવી રીતે આ નરસિંહ પણ આજથી મારો ભક્ત છે. નરસિંહ મહેતાએ ભગવાન શ્રી કૃષ્ણ છે એને મસ્તક નમાવી, માથું નમાવી અને એમના અમી દ્રષ્ટિ એની જે કૃપા છે એ મેળવી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું મારો સેવક છો ને, તને જ્યારે પણ મૂંઝવણ થાય, જ્યારે પણ દુઃખની ઘડી આવે ત્યારે મને તું યાદ કરજે, હું તત્કાળ એ જ ક્ષણે તારી પાસે નજીક તારી પાસે આવી અને તારા દુઃખનું નિવારણ કરીશ. પછી મારા કીર્તન, ભજન અને ભક્તિ છે એનાથી તું તારો જે ભવ સંસાર તરી જઈશ, તારા જીવનના બધા દુઃખ છે એ દૂર થઈ જશે.
ભક્તિ કરવાથી જે શાંતિ મળે છે અને ભગવાનની નજીક રહેવાનો જે લોકોને મોકો મળે છે એ ભજન કીર્તનમાં છે. નરસિંહ મહેતા કહે છે, મારે તમારી ભક્તિ કરવી છે, માટે તમે મને તમારા સેવક દાસ તરીકે સ્વીકારો. ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે કે હવે તું મારો દાસ છો, તું મારું કીર્તન કર, મારા ગુણ લાગા. નરસિંહ મહેતા કીર્તન કરે અને તમારા ગુણ ગાય એવી એના ઉપર કૃષ્ણજી કરુણા દ્રષ્ટિ કરો એવું મહાદેવજી છે એમે સૂચન કરે છે. ઓધવ કોણ હતા? ઉદ્ધવ, આપણે ઓધવજી કહીએ છીએ, એનું નામ હતું ઉદ્ધવ. યાદવ હતા અને કૃષ્ણના કાકાના દીકરા ભાઈ થતા હતા. ભગવદ્ ગીતા છે એમાં પરમ કૃષ્ણ ભક્ત તરીકે એમનું વર્ણન કરેલું છે. વિદુરજી કોણ હતા? પાંડવો અને કૌરવોના કાકા હતા, પણ પરમ કૃષ્ણ ભક્ત તરીકે તેમનું ગૌરવ આજે પણ મહાભારતના જે મહાકાવ્યના જે ગ્રંથો છે ને એમાં વિદુરજીનું નામ આવે છે. ભગવાન દુર્યોધન અને વિદુરજી બંનેના જમવા માટેના આમંત્રણ આવેલા હતા, પણ ભગવાને દુર્યોધનના સારા સારા મીઠાઈ મેવા છોડી અને વિદુરજીની ભાજી ખાવા માટે પણ એ દોડી ગયા હતા. શું કામ દોડી ગયા હતા? વિદુરજીની ભાજીમાં જેટલી મીઠાશ છે, જેટલું માન છે ને, આવકાર છે, જેટલું નિષ્પાપ છે, એના કરતા દુર્યોધનના જે મેવા મીઠાઈથી બનેલા જે પણ ધાન્ય છે, જે પણ જમવાનું છે ને, એમાં એટલો જ અહંકાર છે. ભગવાન છે એ પોતાના ભક્તની વહારે તરત દોડી જાય છે. દુશાસન કો મેવા ત્યાગો સાગ વિદુર ઘર પાઈજી. દુશાસને મેવા ખાવાનું જે આમંત્રણ આપ્યું એ ભગવાન શ્રી કૃષ્ણએ ઠુકરાવ્યું અને વિદુરજીના ઘરે ભાજી ખાવા માટે દોડી ગયા. વિદુરની ભાજીના જે પ્રસિદ્ધ ઉલ્લેખમાં કૃષ્ણ ભક્તિનું જે ઘોતક સ્વરૂપ બતાવવામાં આવ્યું છે, એ વિદુર અને ઉદ્ધવ સમાન નરસિંહને પણ વૈકુંઠરાય પોતાના નજીકના પોતાના દાસ ગણે છે, પોતાના સેવક ગણે છે. નરસિંહને મળતું જે વરદાન છે અને સંસારમાં રહીને લીલા ગાવાનું એમને જે ભગવાને જે આશીર્વાદ આપેલા છે. ભગવાન એમ કહે છે કે તું મારા ભજન કીર્તન કર, જેથી તું આ આખો ભવ સંસાર છે ને તરી જઈશ. આ ભવ સંસાર છે એ ભવ અને સંસાર બે અલગ છે. શબ્દ પ્રાસયુક્ત શબ્દ છે. પ્રાસ છે એને પુનરુક્તિ અલગ કરી અને આ બે શબ્દો છે એને બનાવવામાં આવ્યા છે.
ભગવાન શ્રી કૃષ્ણ નરસિંહ મહેતાને કહે છે કે તું મારા ભજન કીર્તન કર એટલે આખો ભવ સંસાર છે તું તરી જઈશ. આ જે લીલા જોઈ, આ કેવળ ગોપી અને ભગવાન શ્રી કૃષ્ણની લીલા જોઈ અને એમનામાં રસ, જે ભક્તિભાવનો રસ છે ઉત્પન્ન થાય છે. ત્રિપુરારી શિવ છે, ત્રણપુર એટલે કે ત્રણ નગરના જે સર્જક છે. ત્રણ નગર ક્યાં? જામનગર ને પોરબંદર એવું નહીં. અરી એટલે શત્રુ, ત્રી એટલે ત્રણ, પુર એટલે નગર, અરી એટલે શત્રુ. એટલે ત્રણ નગરના જે શત્રુઓ છે એનો જે નાશ કરેલો હતો ત્રિપુરારી. પૌરાણિક વાતમાં એવું છે કે મયદાનવે સોના રૂપાને લોખંડના ત્રણ નગર બનાવેલા હતા. એ એમાં વસતો હતો, એમાં રહેવાસ કરતો હતો એ દાનવ, એ ત્રિપુર કહેવાતો. ત્રિપુર, ત્રિ ત્રણ, પુર એટલે નગર. જે દેવોના કહેવાથી શિવે એ ત્રણેય ત્રણ કયા સોના રૂપાને લોખંડના જે ત્રણેય નગર હતા એનો સંહાર કરી નાખ્યો. એ કારણથી ભગવાન શિવને, મહાદેવને ત્રિપુરારી એ નામ છે મળેલું છે. આ નરસિંહ મહેતાને તેને જીવન સંસારની, સંસાર જીવનની જે મુશ્કેલીઓના સૂચનરૂપ ગણાય છે. આ જે આખ્યાન છે ને એમાં કથા માટે જે ઉપકારક જે ભૂમિકા છે, લોકાચાર, લોકોમાં પ્રચલિત રૂઢિ અને રીત રિવાજ. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી અને મહાદેવજીએ જે નરસિંહ મહેતાને ભગવાન શ્રી કૃષ્ણ શ્રી હરિની જે રાસલીલા દેખાડી ને એનાથી નરસિંહ મહેતા છે એ ધન્ય થઈ ગયા. ત્રિપુરારી મહાદેવજી છે અને નરસિંહ મહેતા બોલે છે, રખે લોકાચાર મનમાહી ગણતો મસ્તક સાટે ભક્તિ. લોકાચાર, લોકોમાં પ્રચલિત રૂઢિ રીત રિવાજ છે એમાં જો કદાચ મને કોઈક મહેણા પણ માણશે ને તો પણ હું તમારી આ જે ભક્તિ છે એ કરવા માટે હું સક્ષમ છું, હું તૈયાર છું. ગ્રામ્યજનો મારા પર કેવી ટીકા ટિપ્પણી કરે છે એનાથી મને કોઈ ફેર નથી પડતો. ભગવાન શ્રી કૃષ્ણની અને તમારી ભક્તિ કરવા માટે હું જે તૈયાર થયેલો છું. રાધા કૃષ્ણનો જે રાસ હજી પણ વૈકુંઠમાં, ગોકુળ મથુરાના જે પ્રદેશોમાં અને હવે પછી વૈકુંઠમાં જે પણ ગાજે છે, જે પણ જોવા મળે છે, એ એક પ્રકારની લાવો છે.
સરળ, ઝટ પ્રસન્ન થઈ જાય એવા સરળ છે કોણ? ભોળાનાથ. શંકરનું એક નામ આશુતોષ પણ છે. નરસિંહને સાત દિવસમાં જ શંકર ભગવાન પ્રસન્ન થઈ જાય છે. સાચા ભક્ત બનેલા નરસિંહના સરળ વિનમ્ર હૃદયનું દર્શન આ પ્રસંગમાં થાય છે. નરસિંહ ગીતામાં કહ્યું છે, તેઓ કોઈની ઉપેક્ષા ન કરે તો દેવી સંપત્તિવાળો ભક્ત તરીકે એ દેખાય. ભાભી ગોરાણી શબ્દ વાપરે છે ભાભી માટે. શું કામ? બ્રાહ્મણના પત્ની છે ગોરાણી, સ્ત્રી ગુરુ એને ગણે છે. જે ભાભી એમને કડવું વચન બોલી અને ઘરેથી જવા માટે મજબૂર કર્યા હતા, એ જ ભાભીને નમન કરે છે. રાસલીલા પૂરી થઈ એટલે મહાદેવ અને નરસિંહ મહેતા છે એ પરત ફરે છે. ભગવાન મહાદેવ છે એ થોડી વાર પછી અંતઃધ્યાન થઈ જાય છે. ભોળા શંકર ભીડ ટાણે આવે છે અને હવે પાછા એમને રસ્તો બતાવી અને અંતઃધ્યાન થઈ જાય છે. જે જુનાગઢમાં જવા માટે નરસિંહ મહેતા છે એક મુહૂર્ત કઢાવે છે. હવે ભાવનગરના તળાજાથી હવે જુનાગઢ છે સ્થાપિત થવું છે એમને. નરસૈયાની જે નિર્મળ વાણી છે એનાથી જે કવિ શક્તિની જે ભક્તિ અપાર છે. એ સમયમાં દરેક ભક્તો, સાધુ સંતો પોતાની જે કૃતિઓ છે એ અત્યારના આપણા જે લેખકો, કવિઓ જે લખીને રાખે છે, જેની આવૃત્તિઓ બહાર પાડવામાં આવે છે ને, એવું કાંઈ નહોતું. જે તે કવિ છે પોતાના મુખમાંથી નીકળેલા શબ્દો છે એને ભગવાનની ભક્તિ માટે જ વપરાયેલા છે. રાધા કૃષ્ણનો શું રંગ હતો, શું રાસ હતો, શું લીલા હતી. આ એ લીલા જોઈએ ને તો આ સંસાર તો આપણને તૃણ ઘાસ સમાન લાગે, સાવ તુચ્છ લાગે. એના તાલ, એના વાતા ગાતા જે ગીત છે, એમાં વગાડાતા જે સૂર છે ને, એ નરસિંહ મહેતાની હૃદયની અંદર હજી પણ સંગ્રહાયેલા છે. નરસિંહ મહેતા ઘરે જાય છે, ઘરે પરત ફરી અને એમના ભાભી છે એમને નમસ્કાર કરે છે, પગે લાગે છે. ત્યારે ભાભી માટે ગોરાણી શબ્દ વાપરે છે કે આજે હું તમને પ્રણામ કરું છું, તમે જો મને કઠણ વચન ન કીધા હોત તો હું ઘરની બારે ન ગયો હોત, અને ઘરની બારે ન ગયો હોત તો હું ભગવાનની ભક્તિ છે એમાં ક્યારે પણ મારો જીવ છે એ લગાવી ન શકત. અને ભગવાન છે મને પ્રસન્ન થયા એટલે સદાશિવ અને હરિ, શ્રી હરિ, આ બંને દેવોના મને દર્શન થયા, મારું જીવન છે એ ધન્ય થઈ ગયું.
તમે મારા સ્ત્રી ગુરુ છો, જેમણે મને આટલી બધી શિક્ષા આપી, શિક્ષણ આપ્યું. હરિહર બંને મુજને મળ્યા તે ભાભી તારું પુણ્ય. મહાદેવ અને વિષ્ણુ બંને મને એક સાથે મળ્યા, એક સાથે મેં એમના દર્શન કર્યા, એ કોના લીધે? ભાભીને એમ કહે છે કે તમારા પુણ્યના લીધે. જે ભાભી એમને મેણું મારે છે, કડવા વચન બોલે છે ને નરસિંહ મહેતા ઘરની બહાર નીકળી જાય છે, ઘર છોડવા માટે મજબૂર થઈ જાય છે, એ જ નરસિંહ મહેતા આજે ભગવાનની પ્રાપ્તિ થવાથી એમના ભાભી છે એમનો ઉપકાર માને છે. આ કથા વસ્તુ જોયું, કથા વસ્તુ જે ઢાળ છે. હવે આપણે આ કડવાના બીજા નંબરના ખંડના અંતિમ તરફ જઈએ, તેમનું વલણ છે. પુણ્ય તારું માતા માહરી જે મળ્યા શ્રી પરિબ્રહ્મ રે, છે સાધ્વી સ્ત્રી મહેતા તણી પછે માંડ્યો ગૃહસ્થાશ્રમ રે. ભાભીને એમ કે છે કે તારા પુણ્યના લીધે માતા મારી, હું તું મારી મા સમાન છો એમ, તારા પુણ્યના લીધે આજે મને પરિબ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવજી આ બંને ભગવાન છે એમના દર્શન મને થયા છે. તું એક સાધ્વી સ્ત્રી છો, બ્રાહ્મણ પત્ની છો, સાધ્વી સ્ત્રી છો. પછી ઘરે પરત ફરતા સમય વીતતા એમને જ્ઞાન મળ્યું. આ જ્ઞાનના સથવારે એ પોતાની જે ભક્તિ છે એ વધારેમાં વધારે એમાં સમય આપવા માંડ્યા. સમય જતાં નરસિંહ મહેતા છે એમણે ગૃહાશ્રમ માંડવાનો સમય થઈ ગયો, એમના લગ્નનો સમય થયો, એમના લગ્ન છે એ નક્કી કરી દેવામાં આવ્યા. અહીંયા તમારા બીજા કડવાની આપણે ચર્ચા કરી, આગળના ત્રીજા કડવાની ચર્ચા આના પછીના લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી જે કડવા, મુખબંધ, ઢાળ, વલણ કે આખ્યાન, આ કોઈ પણ વસ્તુમાં જો તમને હજી પણ કંઈક મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો, એમનો જવાબ અમે આપીશું. આવતા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય મુરલીધર.